સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને ગોરા ખાતે સમાવવાના નિર્ણયને લઈ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રકટ કરાયો હતો. નર્મદા જિલ્લાના ગોરા ખાતે ચાલતી એકલવ્ય મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને પોતાની શાળા ગોરા એકલવ્ય ખાતે સમાવેશ કરવાના વહીવટી તંત્રના નિર્ણય સામે આજરોજ વિરોધ દર્શાવ્યો હતો. મોટી સંખ્યામાં બાળકો શાળાના ગેટ આગળ તથા પાર્કિંગ સ્થળે ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા તથા સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને ગોરા ખાતે ન સમાવવા બાબતે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. બાળકોનું કહેવું છે કે હાલ અમે ગોરા એકલવ્ય શાળા ખાતે અભ્યાસ કરી રહ્યા છીએ, ત્યારે અમને રહેવાની, પાણીની તથા જમવાની અસુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે અન્ય શાળાના સ્ટાફને સમાવેશ થશે તો અમારી સમસ્યામાં વધારો થશે, જેને લઈને સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને અમારી ત્યાં ન સમાવવા માટે આજરોજ અમે વિરોધ કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓ દ્વારા દાદાગીરી નહીં ચલેગી, હમારી માંગે પૂરી કરો જેવા સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા હતા.
અહીંયા સાગબારા ઈએમઆરએસ સ્કૂલ બધા આવવાના છે. અમને અહીંયા રહેવાની પહેલાંથી જ થોડીક તકલીફ છે અને એ લોકો આવશે ત્યારે અમને વધારે તકલીફ પડશે. અમારે જમવાનું બી ડાઇનિંગ હોલ શેર કરવો પડશે. અમારા બેડો બી, અમે એક બેડ પર લગભગ બે જણ રહેતા છે, એટલે અમને તકલીફ પડશે. અને પાણીની સુખ સુવિધા બી અમારે પૂરી પૂરી પડતી નથી, તેથી અમે ના ના કહીએ છીએ એમને અહીંયા આવવા.
શું નામ તમારું?
મારું નામ તડવી દેવાંશીબેન પ્રવીણભાઈ છે. હું 11th સાયન્સમાં.
સ્કૂલવાળા આવવાના છે, તેનાથી અમને પ્રોબ્લેમ છે બધાને. પહેલાંથી જ અમને અહીંયા પાણીની પ્રોબ્લેમ છે, ખાવાની પ્રોબ્લેમ છે અને એ લોકો વધારે આવીને અહીંયા ભીડ કરે છે, એ અમને મંજૂર નથી. આ આખી સ્કૂલવાળાને આ આંદોલન અમે જાતે જ કરી રહ્યા છે.
શું નામ તમારું?
મારું નામ સંગાડિયા કમિલાબેન ચતુરભાઈ છે. હું દાહોદથી અહીંયા અભ્યાસ માટે આવું છું અને 11th સાયન્સમાં અહીંયા અભ્યાસ કરું છું.